Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ઘાટા રસાવાળું વાલના શાકની રેસીપી. તમે વાલનું શાક રોટલી કે ભાખરી સાથે તો ખાતા જ હશો, પણ આ શાક તમે ભાત સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. જેમને વાલનું શાક નહીં ભાવતું હોય એમના માટે આ રીતે વાલનું શાક બનાવશો તો એ ખાતા જ રહી જશે. તો ચાલો આંગળા ચાટતા રહી જાય એવું વાલનું શાક બનાવવાનું શરૂ કરીએ.
વાલનું શાક બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ વાલ લીધા છે આ રીતના મોટા. તો હવે સૌથી પહેલાં વાલને પલાળવાના છે. તો વાલને મેં ધોઈ અને ચાર કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખેલા હતા. તો એકદમ સરસ આ રીતના પલળી ગયા છે. હવે વાલને બાફી લેવાના છે.
તો તેના માટે કુકરની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે જે પાણી છે એ કાઢી અને વાલને કુકરની અંદર ઉમેરવાના છે અને એની અંદર બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી તેલ ઉમેરવાનું છે, એનાથી વાલ છે એ છૂટા રહેશે. હવે કુકર પેક કરી અને બે વિસલ થવા દઈશું. આ વાલ છે એ બફાતા વધારે સમય નહીં લાગે. બે વિસલ થઈ ગઈ છે અને આપણા વાલ છે એકદમ સરસ બફાઈ ગયા છે આ રીતના. તો હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો શાકના વઘાર માટે બે ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચીથી ઓછો અજમો ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ ઉમેરી દઈશું
અને બે ચમચી બેસન ઉમેરી દઈશું. બેસનને તેલમાં શેકી લઈશું. બેસન ઉમેરવાથી આપણું શાકનું ગ્રેવી છે એકદમ ઘાટું થશે. હવે એની અંદર અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર,
એક ચમચી ધાણા જીરું પાવડર, ત્રણ ચમચી લસણવાળું લાલ મરચું. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું અને આ રીતે ગેસની ફ્લેમ લો રાખી અને મસાલા અને બેસનને શેકી લેવાના છે. તો મસાલા અને બેસન શેકાઈ ગયા છે. હવે મેં આ ચાર ટમેટાની આ રીતની પ્યુરી બનાવીને લીધી છે, એને મસાલાની અંદર ઉમેરી અને આ રીતે મિક્સ કરી લઈશું અને પ્યુરીને ચડવા દઈશું. તો આ રીતે મિક્સ કરી અને ગેસની ફ્લેમ લો રાખી અને ચડવા દઈશું. તો હવે આપણે આની અંદર બે ચમચી જેટલો આંબલીનો પલ્પ લીધો છે એ ઉમેરી દઈશું, એક ચમચી ગોળ ઉમેરી દઈશું. તમારે આંબલી અને ગોળની પ્યુરી બનાવીને ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો. હવે એને મિક્સ કરી લઈશું અને ચડવા દઈશું બેથી ત્રણ મિનિટ માટે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ ઉપર આવી ગયું છે. હવે બાફેલા વાલ ઉમેરી દઈશું. તો વાલની અંદર જે પાણી છે એ આપણે કાઢવાનું નથી, વધારે પડતું પાણી હોય તો તમે કાઢી શકો. તો આ રીતે બાફેલું પાણી પણ સાથે જ ઉમેરી દેવાનું છે. હવે વાલને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે થોડીવાર માટે હાઈ કરી દઈશું. તો પાંચેક મિનિટ હાઈ ફ્લેમ પર શાકને ચડવા દઈશું.
એટલે આપણું શાક છે એકદમ ઘાટા રસાવાળું બનશે.
શાક ઉકળી ગયું છે. હવે ઉપરથી કોથમીર ઉમેરી દઈશું અને શાકને મિક્સ કરી લઈશું.
તો ફટાફટ બનીને તૈયાર છે ઘાટા રસાવાળું વાલનું શાક. આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો, પણ ભાત સાથે આ શાક ખાશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. તો જોયું તમે, આ શાક ભાત જોઈને તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ વાલનું શાક કેવું લાગ્યું. Thank you.